ભારતીય વાયુસેનાના વડા એર ચીફ માર્શલ એ.પી. સિંઘે હેડક્વાર્ટર સેન્ટ્રલ એર કમાન્ડની મુલાકાત લીધી હતી. ભારતીય વાયુસેનાના વડા એર ચીફ માર્શલ એ.પી. સિંઘે CAC commanders conference 2024 માટે હેડક્વાર્ટર સેન્ટ્રલ એર કમાન્ડની મુલાકાત લીધી હતી, જ્યાં Air Officer Commanding in Chief, Central Air Command, Air Marshal Ashutosh દીક્ષિતે તેમનું સ્વાગત કર્યું હતું. તેમના આગમન પર ઔપચારિક ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. કોન્ફરન્સ દરમિયાન તેમણે કમાન્ડરો સાથે વાર્તાલાપ કર્યો અને ભારતીય વાયુસેનાની ઓપરેશનલ ક્ષમતાને વધારવાની ભૂમિકા સાથે મહત્વના મુદ્દાઓ પર પ્રકાશ પાડ્યો હતો. તેમણે વર્તમાન સુરક્ષા પરિદ્રશ્ય, ભારતીય વાયુસેનાની મહત્વપૂર્ણ ભૂમિકા વિશે પણ કમાન્ડરોને માહિતગાર કર્યા હતા. આ સાથે જ તેમણે ઓપરેશનલ સજ્જતા વધારવા, જાળવણી પ્રથાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવા અને મજબૂત ભૌતિક અને સાયબર સુરક્ષા સુનિશ્ચિત કરવા જટિલ વિશ્લેષણની જરૂરિયાતો પર ભાર મૂક્યો હતો. તેમણે સંબોધન દરમિયાન ભારતીય વાયુસેનાની કવાયત, ઓપરેશન્સ અને સિવિલ એડમિનિસ્ટ્રેશનને મદદ કરવા માટે સેન્ટ્રલ એર કમાન્ડની ભૂમિકાની પ્રશંસા કરી હતી.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.